નમસ્કાર સજ્જનો. તો દોસ્તો, હમણાં થોડા દિવસથી જેને વિવાદ કહી જ ન શકાય તેને વિવાદ બનાવવાનો અમુક સજ્જનો તરફથી એક પ્રયાસ, એક ઝુંબેશ, એક આંદોલનના રૂપમાં ચાલી રહ્યો છે અને જેના હીરો છે જાણીતા કટાર લેખક અને મોટિવેશનલ સ્પીકર જય વસાવડા. હવે વાત એવી છે કે એક વિડીયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં જય વસાવડા તેના કોઈ જાણીતા, ઓળખીતા, અંગત વિશ્વાસુ અને કદાચ ફ્રેન્ડ સર્કલમાં આવતા હોય તેવા વ્યક્તિ સાથે ટેલિફોનિક વાતચીત કરી રહ્યા છે. હવે આ વિડીયો ક્લિપને લઈ અમુક સજ્જનો ખંભે લઈને દોડવા લાગ્યા છે, જાણે કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિનો ઘટસ્ફોટ કરી રહ્યા હોય ને તેવી રીતે. અને જય વસાવડા તો અનેક વખત લખી બોલી ચૂક્યા છે કે તમે દરેક વાત કરી શકો તેવા અંગત મિત્રો જીવનમાં હોવા જોઈએ, જેની સાથે તમે સંપૂર્ણ અનાવૃત થઈ શકો. અને બીજી વાત એ કે આમાં ક્યાંય દેશની કોઈ ખાનગી વાત જાહેર નથી કરી દીધી કે નથી કોઈ ગુપ્ત માહિતી દુશ્મન દેશને આપી દીધી, એવી કોઈ ગુનાહિત પ્રવૃત્તિની આમાં વાત જ નથી. વાત રે મોદી મોદી સાહેબની, તો મોદી સાહેબ પ્રત્યે જય વસાવડા ક્યાંય પણ અપશબ્દ બોલ્યા નથી. તેનાથી પણ આગળ વાત કરીએ તો મોદી સાહેબ ખુદ પોતે જ કહે છે કે મને દરરોજ ઢેરો ગાલિયા પડતી હૈ. જો કે જયભાઈ તો કોઈ અપશબ્દ બોલ્યા જ નથી. અને તેનાથી પણ જો આગળની વાત કરીએ તો જય વસાવડાનો વિરોધ કરવાવાળામાંથી મોટા ભાગનાને નહીં હોય તેવા સંબંધ ખુદ મોદી સાહેબને જય વસાવડા સાથે છે. સ્વર્ગસ્થ કાનજીપુટા બારોટ કહેતા કે ઘરનું ચા ખાંડ લઈને નીકળી જાય અને કહે કે ચા બનાવો તો ફલાણા ભાઈને આમ બન્યું, તમને ખબર છે. બાકી તો જ્યાં જ્યાં તેજ હોય, જ્યાં જ્યાં એનર્જી હોય ત્યાં ત્યાં વિરોધ કરવાવાળો એક જથ્થો રિઝર્વ હોય જ. બાકી જય વસાવડા અનેક વખત લખી ચૂકેલા છે કે મને જે લાગ્યું, જે સમજાણું તે મેં લખ્યું, તમને જે લાગે અને જે સમજાય તે તમે લખો. હું ક્યાં તમને ના પાડું છું, હું ક્યાં તમારો વિરોધ કરું છું. કુલ મિલા કે એટલું કે મહાભારત કાળમાં અતિ તેજસ્વી તેવા કર્ણનો તેજોવધ કરવાના પ્રયાસો થયા જ હતા અને સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના પણ તેજોવધ કરવાના પ્રયાસો થયા હતા. અને આપણા એક જાણીતા લોક સાહિત્યકાર કલાકાર એવું કહે છે કે જે માર્કેટમાં ચાલી ગયા હોય ને તેનો વિરોધ છે, બસ વાત તો આટલી જ છે.